નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર.
તો આવી ગયો તમારી આતુરતાનો અંત. ભાગ એક થી છપ્પન ની ભવ્ય સફળતા બાદ એવલ્ડ ગ્રુપ વિંછિયા લઈને આવ્યું છે ભાગ સત્તાવન, જેમાં તમને મળશે ઘર વપરાશથી લઈ મોટા વાહન સુધીની લાખો રૂપિયાની ભેટ. પહેલી ભેટ યોજનામાં જોડાઓ માત્ર ચારસો રૂપિયામાં અને મેળવો એકવીસ લાખ તેમજ અન્ય લાખો રૂપિયાની ભેટ જીતવાનો મોકો. ભાઈ ખાલી વાતો જ નથી કરતા, પરંતુ ગેરંટી પણ આપે છે કે ઇનામ લાગે એટલે લાગે જ. પહેલો ડ્રો ત્રેવીસ ઓગસ્ટથી શરૂ થાય છે અને ડ્રોનું લાઈવ પ્રસારણ યુટ્યુબ તેમજ ઇન્સ્ટામાં પણ કરવામાં આવશે. છેલ્લા પંદર વર્ષનો વિશ્વાસ અને મની બેકની ગેરંટી. તો રાહ શેની જુઓ છો? આજે જ ટિકિટ ખરીદો અને તમારી કિસ્મત અજમાવો. વધુ માહિતી માટે સ્ક્રીન પર આપેલા નંબર પર સંપર્ક કરો.
પૂર્વ kutch SOG પોલીસે અંજારના ખેડોઈ પાસે હોટલમાંથી સાત લાખ પંદર હજારનું હેરોઇન પકડ્યું. પૂર્વ કચ્છની SOG ટીમે હાઈવે પર આવેલી હોટલમાં ડ્રગ્સનું વેચાણ કરતા એક મૂળ પંજાબી શખ્સને પકડી પાડ્યો હતો. તેની પાસેથી સાત લાખ પંદર હજારની કિંમતનો ચૌદ ગ્રામથી વધુ હેરોઇનનો જથ્થો ઝડપાયો હતો. પૂર્વ kutch પોલીસના સ્પેશિયલ ઓપરેશન ગ્રુપને બાતમી મળી હતી જે mundra anjar હાઈવે પર આવેલી હોટલ મઝેલ થર્ટી એટ વાલેમાં રહેલો શખ્સ ડ્રગ્સનો જથ્થો રાખીને વેચાણ કરે છે. જે આધારે ગત રોજ વિશેષ ટીમનું ગઠન કરીને ડ્રગ્સ ચેકિંગ અને સંગ્રહ કીટ સાથે બે સરકારી વાહનોમાં પોલીસ અને પંચોની ટીમ હોટલ પર ધસી ગઈ હતી. જ્યાં જઈને બાતમી અનુસારના આ હોટલમાં જ રહેતા શખ્સ શમશેરસિંહ ઉર્ફે લવપ્રીતસિંહ બાવાસિંહ કવલસિંહ જાટ, ઉંમર વર્ષ સાડત્રીસ ની તપાસ કરતા તેના પોકેટમાંથી ચૌદ પોઈન્ટ ત્રીસ ગ્રામ હેરોઇન ડ્રગ્સનો જથ્થો કે જેની કિંમત સાત લાખ પંદર હજાર થવા જાય છે તે ઝડપાઈ ગયો હતો. હોટલનું ડ્રોવર ચેક કરતા તેમાં હેરોઇન વેચવા ઉપયોગમાં લેવાતો ઇલેક્ટ્રિક વજન કાંટો, ત્રણ મોબાઈલ મળીને કુલ સાત લાખ ઓગણપચાસ હજાર સાતસોનો મુદ્દામાલ કબજે કરાયો હતો. આરોપીએ પૂછપરછમાં આ જથ્થો શેરાવીર પાસેથી લીધો હોવાનું જણાવતા આરોપીની અટક કરીને અન્ય સામે ફરિયાદ દાખલ કરાઈ હતી. આ કામગીરી S O G P I D D Jhala તથા SOG સ્ટાફ દ્વારા કરાઈ હતી. જીવન અને જ્યોતિષ દર બીજા અને ચોથા શનિવારે આ વિષય ઉપર જ્યોતિષાચાર્ય ડોક્ટર પ્રીતિ રાજગોરની મુલાકાત પલ્લવી શેઠ દ્વારા પ્રસ્તુત. જોઈ શકાશે ન્યૂઝ ઓફ કચ્છની ખાસ પ્રસ્તુતિ. જોતા રહો.
अरे सुनीता, कैसी है मुनिया?
नमस्ते आशा दीदी, बस ठीक है।
साफ सफाई का ध्यान रख रही हो?
जी दीदी, जैसा आपने बोला था हर रविवार साफ सफाई की जिम्मेदारी लेते हैं। जहाँ कहीं भी पानी इकट्ठा देखते हैं तुरंत साफ करते हैं, जैसे पानी का ड्रम, कूलर, फ्रिज की ट्रे, सबकी साफ सफाई करते हैं।
और आसपास कहीं भी टायर, नारियल, खाली बर्तन या किसी भी चीज में पानी जमा होने नहीं देते दीदी।
बहुत बढ़िया।
हो फ्रिज का ट्रे हो गमला या हो कूलर की टंकी मेरे यार,
याद से कर डालो सब साफ हर रविवार।
टायर नारियल का खोल या बर्तन हो बेकार, ध्यान रखना पानी हाँ पानी कभी इनमें न जमा हो। मच्छरदानी दोस्त लगाकर हर रात सोना,
कपड़े भी हमेशा बदन पर पूरा ढक के पहनना।
इन छोटी छोटी बातों का रखोगे ध्यान
तो डेंगू, चिकनगुनिया, मलेरिया, दिमागी बुखार से बचेगी जान। बस अब लो हर रविवार सफाई की जिम्मेदारी, मिलकर पड़ेंगे मच्छरों पर भारी।
દર્શક મિત્રો, આજે તારીખ ત્રણ ઓગસ્ટ બે હજાર પચીસ. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.